નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સેકયુલર ગુજરાત ન્યુઝ. વડોદરાના આજવા રોડ સ્થિત તડકેશ્વર મહાદેવ મંદિર ખાતે સતત સાતમા ભંડારાનું કરાયું ભવ્ય આયોજન.
પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરાના સયાજી પાર્ક, આજવા રોડ, તડકેશ્વર મહાદેવ મંદિર દ્વારા સતત સાતમા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજિત આ ભંડારામાં 5000થી વધુ ભક્તોએ પ્રસાદ લીધો હતો. સાથે સાથે ભવ્ય શોભાયાત્રાનું વક્રતુંડ તાશા સાથે આયોજન પણ કરાયું હતું અને આ શોભાયાત્રા આસપાસની સોસાયટીઓમાં પણ ફેરવવામાં આવી હતી. Reporter Ashwin Jadav, secular Gujarat news, Vadodara.
વાત કરું તો શ્રી તડકેશ્વર મહાદેવ મંદિરનો અમારો ભંડારો છે. 1984માં મંદિરની અમે સ્થાપના કરી હતી અને ત્યારથી લઈને આજ સુધી અહીંયા ઘણા એવા સારા કાર્યક્રમો પણ થાય છે. આ ભંડારો અમારો સાતમો ભંડારો છે અને અમે શોભાયાત્રા સાથે પાલખીની શરૂઆત 4:30 વાગ્યાથી કરીએ છીએ. આ ભંડારામાં નાખી દેતા 5થી 5,500 પબ્લિક આ ભંડારાનો લાભ લે છે અને અમે છેલ્લા 7 વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ. 1984માં અમારે ત્યાં એક રમાકાંત જોશી નામના મહારાજને સ્વપ્નમાં અમારા મહાદેવ આવ્યા હતા અને એમણે પ્રેરણા કરી હતી કે હું આ એક નદી કિનારે છું, હું ત્યાં છું. અમે એટલે મહારાજ ત્યાં ગયા અને એમણે ત્યાંથી એ શિવલિંગ લઈને અમારા ત્યાં મંદિરમાં, શ્રી તડકેશ્વર મહાદેવ મંદિરમાં એમની સ્થાપના કરી અને ત્યારથી લઈને આજ સુધી અવિરત કાર્યક્રમો ચાલતા રહ્યા છે.
અંદાજિત કેટલી પબ્લિક છે?
અંદાજિત હું પબ્લિકની વાત કરું તો 5થી 5,500 વ્યક્તિઓ દર વર્ષે આ ભંડારાનો લાભ લે છે. જય ભોલેનાથ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.